સિંહ રાશિ બે હજાર પચીસ વિશે પાંચ મોટી આગાહીઓ. મિત્રો, વૈદિક જ્યોતિષ કેલેન્ડર મુજબ પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગની સાથે ઘણા દુર્લભ રાજયોગો બનવા જઈ રહ્યા છે, જેની અસર રાશિચક્રના તમામ બાર રાશિઓ પર જોવા મળશે. આ સમય દરમિયાન પચાસ વર્ષ પછી લક્ષ્મીનારાયણ રાજયોગની રચનાને કારણે સિંહ રાશિના લોકોને આ સમય દરમિયાન માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના અનંત આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમને ઘણા રાજયોગોથી જબરદસ્ત લાભ મળવાનો છે. ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ અક્ષય તૃતીયા તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ લાવશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા સિંહ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે અક્ષય તૃતીયાનો તહેવાર હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. અક્ષય તૃતીયા તિથિને અબુજ મુહૂર્ત માનવામાં આવે છે, એટલે કે મુહૂર્તનો વિચાર કર્યા વિના આ દિવસે કોઈપણ શુભ કાર્ય શરૂ કરી શકાય છે. મિત્રો, આ વર્ષે અક્ષય તૃતીયાનો તહેવાર ત્રીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. એવું માનવામાં આવે છે કે અક્ષય તૃતીયાના દિવસે જો સોનું ખરીદાય છે તો વ્યક્તિના જીવન પર દેવી લક્ષ્મીના આશીર્વાદ રહે છે. આ વખતે જ્યોતિષીય ગણતરીઓ અનુસાર પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયાના દિવસે લક્ષ્મીનારાયણ રાજયોગ, ગજકેસરી અને માલવ્ય રાજયોગ રચાશે. હા મિત્રો, વૈદિક જ્યોતિષમાં પંચમહાપુરુષ રાજયોગ વિશે વિગતવાર સમજાવવામાં આવ્યું છે. જો આ રાજયોગ જાતકોની કુંડળીમાં હાજર હોય તો તેમના જીવનમાં ક્યારેય પૈસાની કમી રહેતી નથી. વ્યક્તિને હંમેશા તેના જીવનમાં ખુશી મળે છે. આ વર્ષે અક્ષય તૃતીયાના દિવસે ગજકેસરી અને માલવ્ય રાજયોગ રચાશે. તમને જણાવી દઈએ કે ગજકેસરી રાજયોગ ચંદ્ર અને ગુરુના યુતિથી રચાય છે, જ્યારે માલવ્ય રાજયોગ શુક્ર તેના ઉચ્ચ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે રચાય છે અને આ બંને રાજયોગ ત્રીસ એપ્રિલે રચાશે. જ્યોતિષશાસ્ત્રમાં આ બંને રાજયોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયા પર આ બંને રાજયોગોની રચનાને કારણે સિંહ રાશિના લોકો માટે આવનારો દિવસ ખૂબ જ શુભ અને અદ્ભુત રહેશે. શુભકામનાઓ મળી શકે છે અને અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના પણ હોઈ શકે છે.
હિન્દુ કેલેન્ડર મુજબ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ ઓગણત્રીસ એપ્રિલે સાંજે પાંચ વાગીને એકત્રીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને તિથિ ત્રીસ એપ્રિલે બપોરે બે વાગીને બાર મિનિટ વાગ્યે સમાપ્ત થશે. મિત્રો, ઉદય તિથિ અનુસાર અક્ષય તૃતીયા ત્રીસ એપ્રિલ બુધવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂજા માટેનો શુભ સમય સવારે પાંચ વાગીને એકતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને અઢાર મિનિટ વાગ્યા સુધી રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર અનેક દુર્લભ રાજયોગો સાથે લક્ષ્મીનારાયણ રાજયોગની રચના થવાથી તમારા જીવનમાં કયા મહત્વપૂર્ણ ફેરફારો થઈ શકે છે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણનો જાપ કરવાનું ભૂલશો નહીં અને વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. નંબર એક, સિંહ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલા લક્ષ્મી નારાયણ રાજયોગને કારણે આ અક્ષય તૃતીયા પર ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. સિંહ રાશિના લોકો, જેના કારણે અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેવાની છે. આ અક્ષય તૃતીયા તમારા માટે કોઈ વરદાનથી ઓછી નહીં હોય. હા મિત્રો, લક્ષ્મી નારાયણ રાજયોગની રચનાને કારણે જો આપણે અક્ષય તૃતીયાથી તમારા નાણાકીય દૃષ્ટિકોણ વિશે વાત કરીએ તો મિત્રો, તમને સારા પરિણામો મળવાની શક્યતા છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી સિંહ રાશિના લોકોના નાણાકીય જીવનમાં સ્થિરતા આવશે. લક્ષ્મી નારાયણ રાજયોગના શુભ પ્રભાવથી તમને આ સમયે પૈસા કમાવવાના મામલામાં સારા પરિણામો મળશે. મિત્રો, આવકના સાધનોમાં વધારો થશે. આ સમયે તમારી પાસે પૈસાનો સારો પ્રવાહ રહેશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. તમારી પાસે પૈસાની કોઈ અછત નહીં રહે, જેના કારણે પારિવારિક જીવન પણ અદ્ભુત રહેશે. જો તમે ભૂતકાળમાં ક્યાંક રોકાણ કર્યું છે તો મિત્રો, તે રોકાણથી તમને લાભ મળવાની શક્યતા છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને સારા પરિણામો મળી શકે છે.
તે જ સમયે જે કોઈ પણ અક્ષય તૃતીયા પર રોકાણ કરવાનું વિચારી રહ્યું છે, તો મિત્રો, એક દિવસ રાહ જુઓ, કારણ કે આ દિવસ માતા લક્ષ્મીને ઘરે લાવવાનો છે અને તેમને ઘરેથી દૂર મોકલવાનો નથી. નહીં તો તમને આનાથી વધુ લાભ મળશે. તમને ઈચ્છિત પૈસા મળશે અને તમે તમારા પરિવાર પર ઉદારતાથી ખર્ચ કરશો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા કાર્યક્ષેત્રમાં અપાર સફળતા મળશે. જે લોકો કામ કરી રહ્યા છે તેમના માટે પ્રમોશનની શક્યતા છે. આ સમયે તમને તમારા વરિષ્ઠ લોકો તરફથી ઘણો સહયોગ મળશે અને તેમની મદદથી તમે તમારા ઈચ્છિત પરિણામો મેળવી શકો છો. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે ત્રીસ વીસ એપ્રિલ ઓગણીસો પચીસ તમારા માટે ખૂબ જ સારો દિવસ રહેશે. નંબર બે, સિંહ રાશિની બીજી આગાહી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાને કારણે આ સમયે કારકિર્દીની દ્રષ્ટિએ તમારા કારકિર્દીમાં મોટા ફેરફારો થવાની શક્યતા છે. હા મિત્રો, આ સમયે માતા લક્ષ્મીની કૃપા અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારી કારકિર્દીની મુશ્કેલ ક્ષણો સમાપ્ત થવા જઈ રહી છે. ત્રીસ એપ્રિલ બે હજાર પચીસનો સમય તે વેપારીઓ માટે એક સીમાચિહ્નરૂપ સાબિત થઈ શકે છે. મિત્રો, લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાને કારણે શેરબજારની લોટરી અથવા સટ્ટામાં હાથ અજમાવવાવાળા લોકોનું નસીબ આ સમયે ખુલી શકે છે. તમને ભારે નાણાકીય લાભ મળી શકે છે. આ સમયે વેપારીઓનો વ્યવસાય ઘણો આગળ વધશે. આ સમયે માતા લક્ષ્મી અને ભગવાન નારાયણ પોતે તમને મદદ કરશે, જેના કારણે તમે આ સમયે બ્રહ્માંડમાંથી કેટલીક સકારાત્મક શક્તિઓનો અનુભવ કરશો. માતા લક્ષ્મીની કૃપાથી તમે આ સમયે જમીન, વાહન અથવા કાર ખરીદવામાં તમારા પૈસા ખર્ચ કરી શકો છો. આ સમયે તમારે વ્યવસાય અથવા નોકરી સંબંધિત ઘણી યાત્રાઓ કરવી પડી શકે છે. આ યાત્રાઓથી તમને મજબૂત લાભ મળશે. તમારું પદ અને પ્રતિષ્ઠા વધશે. સમાજમાં તમને માનસન્માન મળશે. મિત્રો, જો તમે કોઈ નવા વ્યવસાયમાં જોડાવાનું વિચારી રહ્યા છો, તો તમને ઘણા ફાયદા થશે. જો તમે કામ શરૂ કરવા માંગતા હો તો તમને સલાહ આપવામાં આવે છે કે તમે તમારું કામ જાતે શરૂ કરો. ભાગીદારી તમને નુકસાન પહોંચાડશે. સખત મહેનત કરતા રહો, નસીબ ચોક્કસપણે તમારો સાથ આપશે અને તમને સફળતા મળશે. આ સમયે તમે ઘણી બચત યોજનાઓમાં તમારા પૈસા રોકાણ કરશો અને તેમાંથી ઘણો નફો મેળવશો. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી બચત વધશે. આવકના એક કરતાં વધુ સ્ત્રોત હોવાને કારણે કોઈ નાણાકીય સમસ્યા નહીં હોય. આ સમયે તમે જમીન કે મકાન વગેરેમાં રોકાણ કરી શકો છો. મિત્રો, તમને સરળતાથી લોન પણ મળી શકે છે, તેથી ગભરાવાની જરૂર નથી. આ સમયે શેર, કોમોડિટી, પ્રોપર્ટી એજન્ટ નફાકારક રહેશે. હા મિત્રો, તમને નવી તકો મળી શકે છે, તેથી તમારી જાતને તૈયાર રાખો. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે લક્ષ્મી નારાયણ રાજયોગની રચના સાથે તમારી કારકિર્દી પાટા પર આવવાની છે. નંબર ત્રણ, સિંહ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલ લક્ષ્મીનારાયણ રાજયોગ સ્ત્રીઓ માટે પણ ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેવાના છે, જેના કારણે આ સમય સ્ત્રીઓ માટે સુખદ રહેશે. તમે આ સમયે કોઈપણ કાર્ય કોઈપણ અવરોધ વિના શરૂ કરી શકો છો. મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે. જો તમે તમારા મનમાંથી અસુરક્ષાની ભાવનામાંથી બહાર આવીને કામ કરશો તો વધુ સારા પરિણામો આવશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે આ સમય સ્ત્રીઓની આર્થિક સ્થિતિ માટે ખૂબ જ સારો રહેશે. મિત્રો, જો તમે પૈસા કમાઈ રહ્યા છો તો તેને યોગ્ય દિશામાં રોકાણ કરવાની સાથે બજેટ પર પણ ધ્યાન આપો. દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. તે જ સમયે નોકરી કરતી સ્ત્રીઓ માટે આ સમય કરાર મેળવી શકે છે. તમને તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ મળશે. મિત્રો, જે લોકો ભાગીદારીમાં કામ કરી રહ્યા છે અથવા શરૂઆત કરવા માંગે છે, તેમના માટે આ સમય ખૂબ જ શુભ પરિણામો આપશે. હા મિત્રો, દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ અક્ષય તૃતીયા તમારી પ્રગતિનો માર્ગ ખોલશે. મિત્રો, ફક્ત તમારા કાર્ય પર તમારી મહેનત અને સમર્પણ રાખો અને તમારી ફરજ પૂર્ણ નિષ્ઠા અને પ્રામાણિકતાથી પૂર્ણ કરો. કોઈને છેતરીને પૈસા કમાવવાથી તમને નુકસાન થઈ શકે છે. તેથી જ પ્રામાણિકતા અને સત્યના માર્ગ પર ચાલીને પૈસા કમાઓ, તો જ તમને ભગવાનનો આશીર્વાદ મળશે અને તમારા જીવનમાં ખુશીઓ વહેશે. હા મિત્રો, અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર રહેશે. નંબર ચાર, સિંહ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ એપ્રિલ અક્ષય તૃતીયાના રોજ લક્ષ્મી નારાયણ રાજયોગ થવાને કારણે સિંહ રાશિના લોકોનું લગ્નજીવન અને પ્રેમજીવન ખૂબ સારું રહેશે. હા મિત્રો, પાછલા દિવસોની સરખામણીમાં આ સમય ઘણા સારા પરિણામો લાવી રહ્યો છે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ સમયે તમારું જીવન વધુ સુંદર બનવાનું છે. મિત્રો, તમારા અંગત સંબંધોમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે તમારી સમસ્યાઓનો અંત આવશે અને તમારું લગ્નજીવન ખુશીઓથી ભરેલું રહેશે. સિંહ રાશિની પ્રેમ કુંડળી વિશે વાત કરીએ તો આ સમયે તમે પ્રેમની સુંદર અનુભૂતિનો અનુભવ કરશો. અક્ષય તૃતીયાના દિવસે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. નંબર પાંચ, સિંહ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે લક્ષ્મીનારાયણ રાજયોગનું નિર્માણ સિંહ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેવાનું છે, કારણ કે જો આપણે આ સમયે ગૃહસ્થ જીવનની વાત કરીએ તો તમારું ગૃહસ્થ જીવન પહેલા કરતાં વધુ સારું રહેશે. તમે એકબીજાનો આદર કરશો. પ્રેમ યુગલો આ સમયે લગ્ન કરવાનું નક્કી કરશે, જેના કારણે તમારા પરિવાર પણ તમને ટેકો આપશે. તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો વધુ મજબૂત બનશે. તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. આ સમયે શરૂઆતમાં તમને બાળકો સંબંધિત સારા સમાચાર મળશે. તમે તમારા ઘરનું પણ ખૂબ સારી રીતે ધ્યાન રાખશો. તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગના નિર્માણને કારણે તમે તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. જે લોકો લાંબા સમયથી પોતાની કાર કે ઘર ખરીદવાનું સ્વપ્ન જોઈ રહ્યા હતા, તેમનું સ્વપ્ન પૂર્ણ થશે. આ સમય તેમના માટે ખૂબ જ સારા પરિણામો લાવશે.
તમને આમાં જમીન અને મકાનમાંથી લાભ મળશે. તમારું પારિવારિક જીવન ખૂબ જ સારા પરિણામો આપવાનું છે. તમારા ઘરમાં શુભ કાર્ય માટે કોઈ યોજના બનવાની છે. આ સમયે કન્યા અને વરરાજાની શોધમાં રહેલા લોકોની ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. તૃતીયા લક્ષ્મી નારાયણ રાજયોગ આના નિર્માણથી દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે ભાઈ બહેન વચ્ચે ચાલી રહેલા અણબનાવનો અંત આવશે, ભાઈઓ વચ્ચેનો પ્રેમ વધશે. ભૂતકાળમાં કોર્ટ કેસોને કારણે તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે કેસોમાં તમને વિજય મળશે. ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર છે. હા મિત્રો, આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો તે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.